ભારત દેશમાં પંચ્યાસી ટકા લોકો ગરીબ તથા મધ્યમ વર્ગના છે જેમને માથે હાલમાં જ મોદી સરકારે છ્યાસી રૂપિયાનો વધારો ગેસ સિલિન્ડર દીઠ કરી દીધો છે જેને લઈ ગરીબ તથા મધ્યમ વર્ગની પ્રજા પરેશાન છે અમારી ન્યૂઝ ટીમે ગરીબ મધ્યમ વર્ગની લાગણી જાણવાનો પ્રયત્ન કર્યો હતો શું છે તેમના શબ્દો સાંભળો તેમના જ મુખે બહુ દિપ જો છ્યાસી રૂપિયા ગેસ કે ભાવ મેં ભળ ગયા તો આ કે હસબેન્ડ કિતને કમાતા હોય ઓર ક્યાં દિક્કારી છે કે બાબતજી મેરે હસબેન્ડ ઢાઈસો રૂપિયા રસ કમાતા એક કડ્યા કામ पर जो गैस का भाव बढ़ गया तो यहाँ से कितनी दिक्कत आ रही है आपको बहुत दिक्कत आ रही है क्या करते हो आप सब्जी का धंधा कर और जो आपके हस्बैंड है और आपके परिवार में कितने व्यक्ति है छह व्यक्ति और जो गैस का बढ़ गया है तो आपको कितनी दिक्कत आ रही है बहुत दिक्कत आती है इतना महंगाई का ये चल नहीं सकते हम इतना महंगाई के लेने में दिक्कत होती है तो

બ્યુરો રિપોર્ટ સુરત